તો મિત્રો, કેમ છો? હું vb Thakor official. તો મિત્રો, આજે આપણા ગામમાં પડ્યો વરસાદ, બહુ પડ્યો વરસાદ. આ જો આપણા વાળ પણ બેના થઈ જશે. તો મિત્રો, મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો ઓર બેલ આઇકન બટન ઓલ પે કરી દેજો, કેમ કે આપણે ચેનલમાં સબસ્ક્રાઈબર બહુ ઓછા હી. તો મિત્રો, એવી જ કોમેડી વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેવું. તો મિત્રો, આ કોયલો બોલે છે ને, રાતના રાત થવા આવી છે અને 7 વાગે છે. તો મિત્રો, જોઈ શકો છો, ગોળ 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 જોઈ શકો છો. તો મિત્રો, તમને કોમેડી વિડીયો પસંદ કે વ્લોગ વિડીયો પસંદ હે એમ મને કોમેન્ટમાં બતાવજો. જો તમને કોમેડી વિડીયો પસંદ હોય તો હું કોમેડી વિડીયો બનાવવાનું ચાલુ કરી દઈશ અને તમને વ્લોગ જોવાના પસંદ હોય તો હું વ્લોગ જ બનાવીશ. તો મિત્રો, આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણે ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કર્યો હોય તો ફોલો કરી દેજો અને ફેસબુક પેજ પર ફોલો ના કર્યો હોય એમાં પણ કરી લેજો. તો મિત્રો, વિડીયો વ્લોગ આટલો વ્લોગ સમાપ્ત કરીએ છીએ. મળીએ છીએ આપણે નવા વ્લોગની સાથે.